નમસ્તે, જય હિન્દ. હું M R Chaudhary, police inspector, Vadu police station, તાલુકો પાદરા. આપ સૌ ગામ ગ્રામજનોને, વડુ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ ગ્રામજનોને અને સરપંચશ્રીઓ તથા વડીલ આગેવાનો જણાવવાનું કે હાલમાં સોશિયલ મીડિયા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં ખોટી ચોર આવે છે ગામમાં અને બધાને મારે છે એવી ખોટી અફવાઓ ચાલી રહેલ છે. એ સંદર્ભે આપની જોડે થોડાક વાતચીત કરવા માગું છું. એ સંદર્ભે આપ તમામને જણાવવાનું કે એવી કોઈ અફવા હાલમાં ફેલાઈ રહી છે કે ચોર આવે છે, એ અફવા બિલકુલ સાચી નથી. અને જો ગામના કોઈ પણ લોકોને આવો કોઈ ડર હોય તો પો- પોલીસને સંપર્ક કરી શકો. મારો નંબર પણ હું આપી અ, તમારી જોડે શેર કરવા માગું છું. અને કોઈ પણ એવું લાગે તો પોલીસને તમ- તાત્કાલિક સો નંબર પર ફોન કરી જાણ કરો. નજીકના પોલીસ સ્ટેશન અને રૂબરૂ આવી જાઓ, કાં તો પછી તમારા પોલીસ સ્ટેશનના તમારા વિસ્તારના સરપંચશ્રી અને સરપંચ જોડે જે અમારા બીટ ઇન્ચાર્જ જે કોન્ટેક્ટમાં છે એમનો તાત્કાલિક કોઈ પણ સમયે તમે કોન્ટેક્ટ કરી શકો છો. પણ.